નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. વર્ષ અઢારસો અઠ્ઠાવનમાં સ્થાપના થયેલ મોડાસા તાલુકામાં આવેલ સાકરીયા પ્રાથમિક શાળાને એકસો છાસઠ વર્ષ પૂર્ણ કરીને એકસો સડસઠમાં વર્ષમાં પ્રવેશ કરતા સાકરીયા પ્રાથમિક શાળામાં સ્થાપના દિનની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે ગામમાં વિદ્યાર્થીઓની રેલી કાઢીને અને શાળામાં સાકરીયા હાઈસ્કૂલના મંત્રી, આમંત્રિત ગ્રામજનો અને વિદ્યાર્થીઓના વાલીઓની ઉપસ્થિતિમાં કેક કાપીને એકસો સડસઠમાં શાળાના જન્મદિનની ઉજવણી કરાઈ હતી. ઉજવણીમાં બાલવાટિકા અને ધોરણ એકના વિદ્યાર્થીઓએ શિક્ષણ સાથે સંકળાયેલ અભિનય ગીતને ખૂબ જ સુંદર રીતે રજૂઆત કરીને શિક્ષણનો સંદેશ સમાજને આપ્યો હતો. સાકરીયા પ્રાથમિક શાળાના એકસો સડસઠમાં સ્થાપના દિને વાલીઓને પર્યાવરણ અંગે જાગૃતિ લાવવાના અને પર્યાવરણના જતન કરવાના સંદેશ સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત દરેક વાલીઓને છોડ અર્પણ કરીને સ્વાગત કરાયું હતું. ઉપસ્થિત વાલીઓ તેમજ આમંત્રિત ગ્રામજનોએ અને વાલીઓએ ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી સાકરીયા પ્રાથમિક શાળાની ઉત્તરોત્તર થતી પ્રગતિને લઈ શાળાના આચાર્ય અને શિક્ષણ સ્ટાફને શુભેચ્છાઓ પાઠવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.